ભારતભરમાં આજે શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા આજે પ્રભાત ફેરી શહીદ દિન નિમિત્તે યોજવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વર્ષો જૂની પ્રણાલી મુજબ દર વર્ષે શહીદ દિન નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવે છે. ભારત દેશને આઝાદી અપાવવામાં ભારત માતાના ત્રણ સપૂતો શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને અંગ્રેજી સરકારે ફાંસીની સજા ફરમાવી હતી. આ ત્રણેય ક્રાંતિકારીઓનું બલિદાન ભારતના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદોની યાદમાં પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, બીજેપી યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, કાઉન્સિલર સાથે ભાજપના તમામ કાર્યકર્તાઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રભાત ફેરી બાદ તમામ ઉપસ્થિત મહાનુભાવોએ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પહાર કરીને દેશ માટે બલિદાન આપનાર તમામ નામી અનામી શહીદોની શહાદત યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે 23 માર્ચ શહીદ દિન નિમિત્તે બલિદાનોને યાદ કરીને વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ એમને આજે જે શહીદી દિન છે એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા પ્રભાત રેલીનું આયોજન કર્યું હતું અને યુવાનોને સંદેશ આપવાનો પ્રયત્ન છે કે એ વખતે એ સમયમાં "દેશ કે લીએ મરના સીખે" એવો એક સૂત્ર ચાલતું હતું, પરંતુ આજના સમયમાં ભારતને સમર્થ અને વિકસિત બનાવવા માટે યુવાનોએ "દેશ કે લીએ જીના સીખે" આ પ્રકારનું સૂત્ર સાર્થક કરવાની આવશ્યકતા છે. એટલે આજના દિવસે હું યુવાનોને આહવાન કરું છું કે આપણે વધુમાં વધુ સમય રાષ્ટ્ર કાર્યને આપીએ, સમય આપીએ, જેથી કરીને રાષ્ટ્ર જલ્દીથી સમર્થ અને વિકસિત બને.